આ મારા વિહારીયા દાદા.
હા ગટુ,
હા.
આજ તો તૈયાર થયા હો, વળી ઘેર કોઈ જોવા આવે કુ?
ના ના, જોવા નહીં આવતું.
તો તૈયાર થઈ રખડો.
આજ ચે વાર થયો?
આજ તો બુધવાર થયો.
અને આ જવું હો.
આજ હોય 31 તારીખ થઈ હે.
હા.
31 તારીખ થઈ હે.
આજે 31 તારીખ થઈ ને આજ વર્ષનો છેલ્લો દિવસ, 31 તારીખ.
તે
31st.
ફટીફટ
31st.
આવું આવે
આ છેલ્લો દિવસ ક્યાં વર્ષનો અને મોજ કરવાની હોય મોજ.
એટલે શું કરવાનું આમાં?
આમાં પાર્ટી કરવાની, બધા ભેગા થઈને બધા પાર્ટી કર. તે હું મારા ભાઈબંધો જોડે હેડ્યો.
પાર્ટી કરું?
હા.
પૈસા કોણ આલે તે?
પૈસા આપણે ખર્ચવા પડે. એ મજા આવે મજા, છેલ્લો દિવસે મોજ કરવાની હોય મોજ. મોજ કરો મોજ. હું આ હેડ્યો મોજ કરવા જઉં, હું તો મોજ કરો.
આમાં આ હારું ગટુ કઈ જો પટીપટ આ હું આવે વળી? આવું તો કોઈ ભારી નહીં. હા, ભલજીને ને એમ પૂછી જવું બધાને. આ આવું સા હું કોક પાર્ટી કરવાની કહેતા હતા. મને તો જા દે, બસ કરી દે. મારા ભલજીને હારું બોલાવવા પડશે મારે. લ્યા, આ હારું ઘેર તો કોઈ નહીં લ્યા. આ ભલજી જતા તો રહ્યા હી. તાળું બાળું જબરું મારી હો વળી તો. એ બધી ફોન કર દે મને તો ભલજી. હા ભલજી, કેટલા હતા ખેતરમાં? તે આવવાના ઘર બાજુ વાર લાગશે એમ? હા હેડો, હું આવું તમે બીજો ખેતરમાં જઈને પછી. એ હા. મેઠાજી કે ઘેર છે કે નહીં? મેઠાજી,
હા.
અલ્યા ચડ્યા
આ કોઈ ને આવું આ પોતું છે, પાણી લઈ લઈએ ને જવું છે ખેતરમાં.
ખેતરમાં તો નવરા નતા.
હવે ચમ હું કોમ પડી બાબુ?
એ પેલો ગટુ મળ્યો તો બાઈક લઈને તૈયાર થઈને જતો હતો કે પાર્ટી કરવા જવું, પાર્ટી કરવા જવું કે
પાર્ટી? અલ્યા ઓલે આજ તો 31st યાર, હું ભૂલી જ ગયો તો.
એ એવું કોક કહેતો, પતિ પટ એવું કોક કહેતો હતો.
અલ્યા આજે 31st કહેવાય. આજ તો મજા આવે, આજ તો મજા મજા કરવાનું હોય, ઉમંગ હોય, દારૂ પીવાનું હોય ને બધું, બહુ મજા આવે આજ તો. પાર્ટી પાર્ટી
તો પૈસા આલે કોણ?
એ તો બધા હંપીનું ભેગા કરીશું અને જઈશું પાર્ટીમાં ખાવાનું હોટલમાં ખાવાનું રાતે હો, રાતે 12 વાગે તો.
હોટલમાં ખાવા જા ને પેલા બધા ઇસ્કારો કર્યું એવું તો નહીં?
અરે અમદાવાદમાં તો શું થાય ખબર હે તમને?
હા,
ટેટા આમ ફૂટો જોને દિવાળી આવી, તારે દારૂ પી પીને જવાનું ને મજા આવે, એન્જોય એન્જોય કરવાની મજા આવે યાર.
એ પેલા ઇસ્કારો કર્યું એવું ધબાકા ટેટા ફોડવાના.
તો યાર તમે જોઈ નહીં ને
મેં આવું મોબાઈલમાં જોયું હતું, છોકરા બતાવી દઉં
મોબાઈલમાં નહીં, હાલો આપણે જઈએ રૂબરૂ તમે બતાવો, આમ મજા આવે. પણ હારું
તો પેલા બધા ભેગા કરવા પડશે ને આપડે.
ઓલે હારા તો જ મજા આવે. બે જણ તો આપણો કરશે, તે એવાનો ફોન ના કરે.
ભલજી તો ઘેર નતા. ભલજીને ફોન કર, ભલજી ખેતરમાં હે.
તે કામ કરો, ખેતરમાં આપણે ના હોય તો લઈ જઈએ.
ખેતરમાં બે કલાજી રહી ગયા હજી તો.
હા તો બોલાય જઈએ, ના હોય તો મજા આવશે. હા 31stમાં તો બહુ મજા આવે, એન્જોય બેન્જોય કરવાની મજા આવે. અને પબ્લિકો આ હોટલમાં ખાવાનું તો બરાબર, હોટલમાં તો ખાવાનું ખાવાનું પણ પીવાનું હોટલમાં ખાવાનું બહુ મજા આવે યાર.
સારી હોટલમાં ખાઈશું.
આ તો પૈસા ઉડાવવાના, પૈસા હું લઈ લઉં ના હોય તો થોડા.
હા તો થોડા લેતા તમે ના બરાબર
હા અને ટેટા બેટા લઈને ઉડાવવાની મજા છે.
લેવા તો પછી ફટાફટ આપણે જઈએ, બધા ભેગા કરીએ.
હેડો તાર નકા તો રહી જઈશું. કેટલા વાગી ગયા હું જોયો તો ખરા ઘડિયાળમાં યાર, કેટલા વાગ્યા?
હા લેડો લેડો.
યાર પાર્ટી કરવાની તો બહુ બહુ મજા આવશે પાર્ટી કરવાની તો.
આજ તો પાર્ટી પાર્ટી કરી નાખીએ જો.
આજે તો હું તો ભૂલી ગયો તો તમે યાદ કરાવી તો સારું કર્યું યાર.
અરે મને પેલો ગટુ મળે તો ગટુ કહેતો તો યાર.
એવું તો ઘર તો મળે યાર, કાં તો આપણે 5-6 જણ જઈશું, કટું ઘેર જવું પડશે.
હવે અલ્યા આપણે કલજી.
ફાઇનલ ને તમે કીધું હતું ને કે તબેલા જશે
હા તો એ આ તબેલો તો બીજો તો હોય નહીં યાર,
તો તને તબેલો લઈ લઈએ તને તો એવું હોય તો. પણ તબેલો નહીં હોય છે ને તો પાછા ખેતરમાં ના જતા રહ્યા હોય.
પણ લાગતા નહીં આ કલજી.
અને આ લાગતા નહીં હોય તબેલો, કોઈ દેખાતું નહીં યાર.
લ્યા તબેલામાં કોઈ નહીં લ્યા.
એટલે આ તારી
આ સાયકલ તોય પડી જાય.
હું કરશું તને હવે?
હું ભાઈ કલજીને ફોન કરવા દો.
ફોન તો ખરો પા એ પા તમે ઘેર કીધું ઘેર ના જતા રહ્યા હોય.
કલજી તે કેટલા હતા? ઓવા તો ખેતરમાં કરો વગર ટાઈમનો? ઓવા કોઈક 31stનું હ પ્રોગ્રામ.
31st યાર
ઓવા 31stનું.
પ્રોગ્રામ કરવાનો હોય
ઓવા તે જવાનું બધા કેટલા મળીશું કયો? હા તો આવો ભલજી ખેતરમાં આવજો તમે, ભલજી ખેતરમાં અમે જઈએ. એ હા આવો. આ ખેતરમાં આવે.
એ તો હું લેડો તાન લે આ બધા ભેગા પડે. એટલે ગાડી લેવી પડશે પાછી.
ગાડી તો પછી કરીએ તો કોકની,
એક કામ કરો, માં તો ગાડી પડે પછી લઈ લઈએ, પેલા ભેગા કરી દઈએ આપણે ફટાફટ. આમ પછી જઈએ ને કહો અહીંથી સારું દૂર જતો જતો તો પણ નહીં.
પેલા ખેતરમાં જઈએ. આ તો તમને ખબર નહીં, અમુક ના આવું એટલે પેલા પૂછવું પડે આપડે.
હું કહું આપણે બધું લઈ લઈએ, સામાન બામાન બધું લેવાનું, બધું લઈને અને પછી ચોકન જઈશું. સારું પેલા જમવા જઈશું કે પેલા એન્જોય કરવા જઈશું?
જવાનું છે જઈએ. ના પેલા જમાય નહીં.
હા એન્જોય કરવા જઈશું. આ તો મજા મજા, આજ તો હારો એવું લઈ લેવું પડશે તાન તો.
ઓ ભાઈ, શું કરો?
ઓહો હો હો, કલાજી.
હા, બોલો.
આજ ચમ મારા ખેતરમાં ભૂલા પડ્યા?
હારો ગેમાજીનો ફોન આવ્યો તો કોક પાર્ટી પાર્ટી કરતા હતા.
હારું, ફોન તો મારે આવ્યો તો.
હા.
એટલે એવું કહેતા હતા રે?
કોક પાર્ટી કરવાનું કહેતા હતા.
ડોલાને છન્નું વર્ષમાં ના આ બધા શોખ જાગે છે. પણ આવતા જશી, આવા દો, પછી વાત થઈ જાય બધી.
હા.
તો કરી બેહો.
હા, બે.
બેહો. અમે આ વાર હરખી કરતા હતા યાર, આ ધાર્યું લઈને. અમે શું કરીએ તાન? આ તમાકુના ઓર ભાગી દીધા હે ને અમે વાર હરખી કરતા હતા.
એવું હવે પીલા પીલા ભાગવા આવી ગયા એમ તો નહીં?
ઓવ ઓવ, પણ થોડું એક પોણી વાળી પછી પીલા ભાગવા હે.
ના, એ હારી તમાકુ તો હારી બનાવીએ ભાઈ.
આપણે પહેલાથી ખેતીનો શોખ છે. આપણે પહેલાથી જ ખેતી કરવા જો, પહેલાથી જ શોખ છે ખેતી કરવાનો. બેહો બેહો બેહો.
રોકડી રોકડી બોકડી ભાઈ હારી ખેંચી એમ તો. વય બેહવા દે.
ઓહો, ભલે ઉંમર થઈ પણ આ બધું મજબૂત થઈ યાર. ખભા પહેલાનો ખોરાક ખાધેલો હ.
વય બેહું નેક તો નહીં ભાગી જાય.
બેહો બેહો, વાંધો નહીં. નેક મી મજબૂત કરીએ, નેક ના પાકે બુડું. મુક મારા આટલી વાર હરખી કરી દઉં હો.
હા, પા ધાર્યું વગાડો ની પાછળ.
હા, તો થોડા શેતા રહેજો. કલાજી.
હા.
હું કહું કાક તમાકુ પોની વાર તે મને ખાતર બાતર ના ખાઈ દે.
એવું હે?
આપણે એટલું કામ કરાવી દે, પછી આપણે પેલી પાર્ટીનું કોક કહેતા હતા ને તોકન જઈએ. કો તો એરા આવતા જશી.
હા, ત્યારે તને કોમ પતી જાય તો નખાઈ દઉં હેરો.
હવે એડા પેલ સાઈડ કો તો એરા આવતા જશી, એરા આવતા જશી તો આગળ આપણે ખેતરમાં ખાતર નાખી દઈએ, તમાકુ ખાતર ખાતી થઈ જાય ને આપણે પીતા થઈ જઈશું.
ના, ખાતરની થેલી લાયા હો?
આ પરી યાર, જુઓ.
ઓવા.
જો આ પરી.
આયો તને ખાતર નાખી દઈએ પછી પાર્ટી કરવા જઈએ તાન.
આ રહી, જુઓ, આ રહી. આપણે ખાતર નાખી દઈએ તાન.
હારું ડીએપી લાયા લાગો.
ઓહો, આ તો એનપીકે હા, ડીએપી નહીં નાખતો હું તો. એનપીકે જ જોવે.
ઓવા પાવી એમ ભણેલો નહીં ને યાર.
આ જો, આ તમાકુ પોદું ચેવડું મોટું થયું હ, એનપીકે લીધે થયું હ.
ઓવા.
ભરજીની હતી.
આપણે ખાતર નાખી દઈએ.
હા, એમ બે જણા જો કે.
હા હા, અરે ને આવો આવો આવો.
ઓહો હો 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 હો. હા,
તું કયો?
ડોહા આધાનો વિચાર ઉજ્યો છે તમન.
અલ્યા પેલો ગટુ નહીં,
વાહ વાહ, શું થયું? એ ગદ્દી આવ્યું કર્યું કયો?
એ ગટુ મળ્યો મને.
હા.
તે ગટુ કે આજે પટી પોસ્ટ
એ 31st યાર,
લ્યા,
તે કે આજે બધા ઓમ ઓમ કરીને ખોય બાર મોજ કર, પાર્ટી કરે.
બરોબર.
પીવાનું અને હોટલમાં જવાનું ને મજા કરવાની.
અને હારું, આપણે તો આ બધા ધોળા છે પણ આપણે તો આવું કર્યું જ નહીં.
અરે યાર, હું તો 2-3 વાર જતો યાર.
આપણે તો કોઈ યાદ નહીં.
શું કે આવું કલાજી, આપણે કરીશું?
એક કામ કરો, અમદાવાદ જઈએ હોય ને ગેમાં જઈએ, દેખ્યું નહીં તે આપણે અમદાવાદ જઈએ, એક બધા આમ દિવાળી જેવું થાય.
હા હા, અમદાવાદ જઈશું.
હો
અરે અમદાવાદ તો મજા આવે યાર, 31st Ahmedabad બહુ મજા આવે કરવાની.
વાંધો નહીં, પણ હું કહું, હું 500 રૂપિયા ચાલે યાર, મારે 500 રૂપિયા જ પડ્યા આવ્યું.
અમે
અરે તો વાંધો નહીં, તો એનું કરીશું યાર, કોઈક આગુ પાછું તો તમારા જોડે આવે એટલે આપી દેજો પછી યાર.
માં ફોન ગીરવી મેલ દેશી યાર.
અરે ના ના યાર, પૈસા તો પડે યાર, એ તો કરીશું કોઈક પૈસા તો.
ઓહો હો હો, અરે પીવું એટલે પીવું એમ.
જવું તો પડશે. હા, પીવું એટલે પીવું.
હા, એમ નહીં
ચલો આપણે કોઈ દાડો પેલું શું કહેવાય,
પતિ બસ.
પણ એક, અરે યાર 31st કી યાર, પણ એક કામ કરો યાર, તમે ગાડી લેવી પડશે યાર.
અલે અહીંયા આ ડોહો બોલતા નહીં છે. હા એ હા હા કશો વાંધો નહીં. પણ હું કહું ગાડી મને નહીં, મારા છોકરાને આવડે,
હા,
એ મને આવડે યાર, હું
આ રહ્યા ને
તમને આવડે?
ચલાવી લે યાર.
આપણે મેઠાજી ચલાવી.
પણ હું કહું ખબરો આપણો ચારે ચાર હરખા પિક્કર ભેગા થઈએ અને ઓલા તું તો આખી જિંદગીનો પીવું હ.
એ તો વધારે પી જશે.
ઓહો, પણ હું કહું એટલે જલુપાન ના ખબર પડવી જોવો.
અરે વારી
અમે એને કહેશો ને તે આગેવાન આખા ગામમાં ફેલાવશે.
ગોમમાં ફેલાવે તો વાંધો નહીં, પણ ઉપરથી આપણને શીખવામણ આલશે. અમે શેખથી શીખવામણ આલતો જાય, આપણને પીવાય નહીં દે ને શીખવામણ આલ આલ કરશે.
આપણો આખો પ્રોગ્રામ બગડશે યાર.
તો હું કહું અરે વાત
જોજો આજુબાજુ ખેતર તો હશે ને,
એ કોઈ પોચમું જોનવું ના જોવા.
કોઈ હતું નહીં. હું કહું ખબરો એ આડી વાત હે ને, આપણે ચાર જણા વચ્ચે જ રહું જુઓ, પોચમું કોઈ જોનવું ના જુઓ.
ગાડી પોચમાં જોવાય નહીં કોઈ.
પણ થોડું આ ડોલાને તો થોડું ધીમું બોલે યાર તાને.
આપણે ચાર જ જણ જઈએ, એમાં યાર કોક ઓફરી જશે યાર.
પણ
કોઈ ના વાપરે
આ દાઢિયાર તો અમે ઓનો અવાજ ભારે યાર.
આ તમને ખબર હે ને, તમને ખબર હે ને કાકા ગામમાં જલુપાન સાઈડ લેવા વાળા કેટલા હે?
આગે મોથું મોટું મોથું નહીં યાર.
ઓવો, પણ હું કહું કોઈને ખબર ના પડવી જોવા રહ્યું. જરો આપણો ખાતર તો હું આજ તો પીવું એટલે પીવું.
મારી બાળકો વાલે તાન
હવે એ તો કરીશું યાર થશે.
અને હું કહું ગાડી ગાડી ચલાવી ચોય અડાડતા નહીં.
હું ચલાવી લે હું યાર. ના દારૂ યાર, આપણને કમ્પ્લેટ આવડે યાર.
હા
અંદર ચલાવી રે, ડાલુ ચલાવતા હતા.
આપણે યાર ડ્રાઈવર યાર, પ્લેન ચલાવેલો હું તો તાર
હા
ટાયર પૂછજો, ટાયર ચલાવે
એ તો હારી ખબર નહીં.
આમ પા બલૂન ચલાવે.
એ હું કહું ખબર ના પડવી જો જલુપાન.
પણ યાર જલુભા આવી જોઈએ તો શું કરવા? પણ એ રાખ પેલા આપણે જતા રહીએ, નકર પાઈ આવી જાય તો લોચા
હવ હવ એ
લેડો.
પછી યાર.
ઈવાને ઉલ્લુ બનાવી દેવાના.
એ હું કહું
પણ હવે હીરા ઉલ્લુ બનાવી દઈએ, પણ આપણે નીકળી ગયા ને આયા પેલા યાર.
ઓવા
અમે ઈવન તો જાજુ દોડે હ, ઉલ્લુ બનાવી દેવાના.
ઓવા લેડો, શાંતિ શાંતિ હેડો, કોઈને ખબર ના પડવી જુઓ.
તાન
પછી કામ કરો જઈને અને પછી તમે ના હોય તો ચાવી લેતા આવો.
અવાજ ના આવે તમને નહીં
અમે એક કામ કરો,
હા હા તો હું ચાવી તો લેતા આવું હું.
એટલે હા ચાવી લેતા આવો એટલે આપણને નીકળી જઈએ.
હભરો
હા
પણ રાતે હોટલમાં જમવાનું ફાઇનલ હો, નકર પછી પીધા પછી તો ખાવા જોવો યાર આપણે.
આવતો આવતો આવતો.
હા
એ શું ખાઈશું તે?
પિઝા.
તારી આ ડોહાને તો જોવા જ તો પીઝા
ઓ ડોહાને તો પીધા હો બે લ્યા.
એટલે એટલે પીઝા ખાવાનું કે?
વાપરે લ્યા.
અરે યાર, પેલા પિઝા બહુ ખાધેલા યાર, જેનો હતો તાન.
જોયા હે કેવા આવું?
ઓહો, હારું પેલા ખાધેલા, અત્યારે તો
આ પેલા બાજરીનો રોટલો ખાતા હશે ને પીઝા કહેતા હશે.
આ ભલા મને આ બા
બાજરી રોટલા પર પેલું મરચું લગાવીને ખાધી હોય છે કે
તાન
એવું જ લાગે
પીઝા?
પીઝો ખાવો પાવો.
હારું.
પીઝા
પીઝામાં પૈસા તો નહીં કોઈના પાઈને.
અરે પેલા પીઝા ને પેલા પીઝા કરો, પીઝા પછી
એ તો કોઈ કરીશું યાર, જુગાડ કોઈ કરીશું યાર.
પેલા પીધા
પીઝા પછી પીઝા.
આ વાત સાચી છે.
પીઝા.
ચલો તાને પીઝા કે પેલા પીધા પીધા, આજ તો પીધા એટલે પીધા.
એન્જોય કર, આજ તો એન્જોય કરવાનું, 31st એન્જોય કરવાનું હતું.
હોભળો મારી વાત.
તો અત્યારથી રગવા થાય.
એ હોભળો, આપણે રાહ જોઈએ.
હું તો આખો.
ભલે તમે ગાડી ચાવી લેતા આવો.
હા.
ઓવા ના, કોક જોઈ તો બધા અંગાત જશે તો શક પડશે યારો.
મને કોક કોક જોઈ જાય.
હા, તો એક કામ કરો, તમે આટલા જ ઉભા રહો, પેલી સાઈડ આવતા નહીં, નકર પેલા
ના, આપણે પેલું તળાવ નહીં, એ તળાવે અમે ઉભા રહીએ ત્રણ જણા.
ઓવો ઓવો. હા હા, તો તમે એ સાઈડ જતા રહો.
હા.
શું કીધું સલાજી?
કો તો કોમ કરો, તમે એક કોમ કરો,
હા.
તમે બે જણ ગાડી લઈને આવો ને, અમે બે જઈએ.
તમે બે ગાડી લઈને આવો અને અમે બે આગળ ઉભા રહીએ.
અલ્યા હોવા યાર, હું ચાવી લેવા જઈએ, ગાડી તો આવડતી નહીં.
હા, તમે આગળ ઉભા નકર પેલા જલાજી આવશે તો લોચા મારશે.
ઓ જુઓ,
અમે આગળ તળાવે ઉભા રહીએ.
હા ને
જલુભા આવશે ને તો તમે 10,000 નો દારૂ પીધો છે ને તો એ ઉતરી જાય, એના કરતા જલુભાને જણાવતા નહીં.
એ
અને હું
હેડો
તો ચો
કહું
આપડે.
પીવા તો
એરા આવું ને તો અંતે જજો, દેખાય ના.
મારે કેમ એમ.
અમે આઈએ ગાડી લઈને આગળ, ભૂલ ના થાય.
હા.
આગેવાન તો હેડે, શું હેડે?
હા, બોલો બોલો ગટુ બોલો. હા, ગેમાજીને તો રોપડી લેવા જવું હો. અઠવાડિયે લઈ જાય તે હાલવા આવતા નહીં, તે મારે લેવા જવું પડે આમ.
તે હવારે મળ્યા તા કે માજી હવારે એમ ઘણા આગળ.
ચોકન મળ્યા? હા, કેવું કહેતા?
ઓહો, તો કે ખેતરમાં જવું હો, ખેતરમાં જવા મળ્યા તા. હું જડો તાન હું ખાવા જમવા જતો હતો હોટલમાં.
એ તો કોક કામ.
પેલું હોય ને 31st છેલ્લો દાડો નહીં વર્ષનો,
શું આજે તમે હોટલમાં ખાવા જવાનું લે?
તાનું હોટલમાં જવું પડે. તે ભાઈ
એટલે ઘેર શાકનો રોટલો ખવાય, હોટલમાં જવાતું છે ખાવા બુડા?
ના જવું પડે. હું ઈવોને ભાઈ કીધું તે કે હું ખેતરમાં તમે ભેગા કરું અને પછી જવું એમ કહેતા હતા.
હા હા, ના હોય.
ઓહો, હું ના હોય, સાચી વાત.
પાર્ટી કરવાની કહેતા તારે?
પાર્ટી કરવાનું કહેતા હતા.
આ ડોહા ડોહા ભેગા થઈને કોઈ આ નહોતું ના કરે તો સારું. હ, મારે જવું પડશે, હોવાના જોવું પડશે. આ હાની પાર્ટી કરે છે, જવા દે મને. બોપરી બોપરી લઈ જઈને હાલવા આવતા નહીં, અમારે તો વખત ઉખાડીને લેવા આવવાનું. હાલાય જ ના હોય તો વસ્તુ જ ના હલાય. ગેમાજી, ઓ ગેમાજી, હોય હવે નહીં આ તો. એને પેલા શું નામ પેલા તો ભૂલી ગયો એના ભાઈબંધ બલજીન તો લઈ લેવા દે. આ ડોહો તો એ દેખાતો નહીં, બલજીન તો જ જવા દે. એ શિખર ઘેર છે કે નહીં? એ ઓણે મણનું તારું માર્યું હો. આ ઘેર નહીં, પેલા ગેમોજી ઘેર નહીં. અરે પેલું ગટુ કહેતો હતો ત્યારે બધા ભેગા થઈને આ પાર્ટી કરવા જ નહીં જતા રહ્યા ને. મારે જવું પડશે ને, આ ડોહા કોઈક ઊંધું કરીને મેલશી. જવા દે ફટાફટ, ખેતર બાદ જવા દે.
મારું હારું ચાવી મળતી નથી, છેલ્લા જતા ચાવી મળી. હ હારું પીવું એટલે પીવું, આજ તો ચાવી ભલે કોઈ કરવું નહીં. ઓહો, લે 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 ચાવી.
ચાવી લાયા? હા, જઈએ તાન આપણે આગળ.
હા હવ હવ, પેલા પેલા તો આવું ભાઈ તે લઈને પછી જઈએ.
હા, બેજો તાન.
હવ હા, આગળ જાવ કે પાછળ?
પાછળ બેજો.
પાછળ બે દઉં.
હા, બેજો પાછળ.
અરે હું કહું ધીમા ધીમા જવા દેજો.
હા હા,
હા, ધીમા ધીમા.
ધીમે ધીમે જ જવા દે. બેજ્યા?
હવ
હા, પેલા આગળ કીધા ને ઉભરાવાનું.
ઓવો ઓવો, પેલા ટોકન ઉભા રહેવાના, ટોકન પેલા ચલાવે.
હા, તો આગળ. હા, તો આગળ ઉભા રહી આવો.
હા, એ આયા, એ એ એ એ જલ્દી આવી જા, જલ્દી બેસો બેસો બેસો, આવી જાઓ આવી જાઓ.
પાછળ બેજો, પાછળ. લે,
અલે આ ડોહલા પાછળ બેસ, તું આગળ કોક ના કોક નાટક કરે. હા, ગાડી ના પાડી હોય એવું કર્યું તે.
હવે હું કહું, હું તો કઈ નહીં સીધા
હા, અમદાવાદ કીધું ને, અમદાવાદ ના રસ્તે.
પણ નહીં, આ પીવાનું જવું પેલા પાર્ટી હાલવા.
અરે આવું પડશે, પેલા તો લેવા જવું પડશે આપડે.
હા, હા ના,
એ એ એ આ દારૂ બધી ખબર હશે.
તાન
એ દારૂ શું કરવાનું?
પેલો પેલા અડ્ડા જવું પડશે પેલા.
એવું?
તાન.
હા, તો તને પેલા અડ્ડા લઈ લઉં તને.
એ નહીં, આપણે પીવાનું?
અરે તમે તો પહેલી વાર પીતા એવું કરો હોય યાર.
અલ્યા
અરે ડોહા, મેં યાર નહીં યાર આ બધું કરેલું યાર.
આ નક્કી કરો કે ફટાફટ ચલો જવું તો
પીશું
એક કામ કર, જા દે આગળ બજારમાં જા દે.
જવા દઉં, બજારમાં જવા દઉં.
હા હા, તો એનો કોઈ નંબર બંબર નહીં? ફોન કરો કે યાર. અલ્યા જો ગાડી, કનુભા ગાડી જો આપણી.
અરે આ ઓ મને તારી બહુ બીક લાગે યાર બલકી ગાડી.
અરે મારે તો ગાડીમાં તો ગેસ તો ફૂલ કરાવ્યો, પુરાવું નહીં પડે તા તો.
જા જા દે, તો વાંધો નહીં.
તે ગાડીમાં ગેસ પૂરો હોય તો થઈ ગયું.
રાગી જવા દેજે યાર, હા બહુ બીક લાગે મને તો.
અલે આ ડોહા પર કોદાળો ગાડીમાં બેઠો છે વળી.
એ આવું ના હોય હો યાર, ગાડીમાં ગેસ ફૂલ હોય એટલે એવું ના હોય, પૈસા તો અડધા બધા આલવાના
તાન
તાન
હોય.
આમ એ તો પૂરા છે, પતવા જ દ્યો પણ.
હા એમ.
આપ તો આલીશું મેં 50 રૂપિયાનો ગેસ કેટલો ભરાય યાર.
એટલે અત્યારે તો પહોંચી જઈશું ને ટાઈમે યાર.
તમે 25 રૂપિયા આલીશું મો મોય ચો વધારે બળવાનું.
તાન ડોહા 50 તો હાલવા પડી.
પછી બહુ થઈ જાય એટલા જણા.
અરે ફૂલ કરાવીને આપી દઈશું યાર.
અરે 25 રૂપિયાનો જ પુરાઈને આલ દેવાનું.
ના ના યાર, ફૂલ કરાવવું પડે યાર, ફૂલ કરાવવું પડે યાર આપણે યાર.
જો આ નહીં યાર, કેવું બોલું છું તમને, આ તને જ બોલતા નહીં આવતું હારા દાઢિયાર.
ગાડી લાયા બરાબર યાર, એટલું તો સારું હોય.
અરે હું તમને પટી પસ્ટ નહીં ઉજવવા લઈ જતો યાર.
અલ્યા અરે પાહુ પેલું બોલે હ.
અલે યાર, 31st કહેવાય યાર એને.
આ એ જે પટી પસ્ટ જ.
અલે આ દાઢિયારને હું કહેવાનું મારે?
આ ડોહા આ ડોહા કોઈ આવડવાનું નહીં.
આ જબરું ચોટાડવાનું લાયા હો તમે પછી.
અલ્યા તોડી નાખે તું કબર.
તાન વલજીએ નેટ નેટ ના ખાયું, અત્યારે કેટલા 500 રૂપિયા ભાવ એનો.
જબરી ચોટાલા ના હોય.
1000 રૂપિયા, 1000 રૂપિયા ના જાવ.
1000 રૂપિયા લઈને અહીંયા હું નતો આવ્યો પાવ અંગાથી.
આ તો ઘેરથી સોફો લાવીને મૂકી દીધો ને અંદર.
સીટ આવો ડોહા, ગાડી બેહેલો હમણાં મને કહેતો તો પાવ.
મારે ફટાફટ જવું પડશે, ના કે ડોહા મારા દ્યો કોક નહોતું કઈ મેલશી. ઓહો હો હો, જોવો તો ખરા. તો ઉપરી સવારી
એ તો મંદિર દર્શન કરવા જઈએ.
કે મંદિર હે?
પેલા આપડા આઘું ના આવ્યું યાર બેટમાં.
કે પેલા રમાબીન નું તે મન લઈ જાઓ, મારે આપવું.
હા,
જગ્યા નહીં.
જગ્યા નહીં પણ
હા, રહીને આગળ આખી સીટ ખાલી, આવું જગ્યા નહીં.
પણ મારા ગાડી ચાર જ જણા બે
અલ્યા આખી સીટ ખાલી હે ભલા માણસ, શું ચાર જણા બે?
પણ મહેમાન આવવાના આગળ તૈયારી હોને,
મહેમાન લેવાના.
હા તે મને ઉતાર દેજો, આગળથી વાંધો નહીં.
પણ યાર બધું જવાનું હોય યાર.
આમાં આગેવાન જપસી નહીં, અંકાત આઈન જપસી.
એટલે હું કહું, ઓન પેલી વાત ના કરતા, પેલી પીવાની એ વાત ના કરતા. બીજું બોલ, બીજું કહી દઈએ, બોનું કાઢી દઈએ. હું કીધું?
અને તમે કયો?
હા, મારે હે ને દર્શન કરીને તો હગાન ઘેર જવાનું હોય બધું.
ચી આગળ ઘેર જવાનું?
આ રહ્યા યાર, પેલા ખેતરમાં નહીં રહેતા અમે? પેલા તમને લઈ ગયો તો એક વાર પેલા બાવરિયા.
અલ્યા ઓય, ઓન તો હું એમ અલ્યા નહીં લેડો તાણે મેં હારો આવી ગયો આજ તો.
હા,
પણ અમારે બધા ભાઈ બહાર જવાનું હોય એટલે
જાકે જવા.
હું નવરો જ છું. અમે જો લઈ જાઓ, મારે આબુ જ છે આજ તો.
હા તારી શું કરશું યાર, આ જલાજી તો યાર
તો લાગતું નહીં આ ડોહો પાર્ટી કરવા દેવું.
આમાં આ પીસો નહીં છોડે.
કે આજ તો જબ્બર પીવાની ઈચ્છા હન, આગેવાન મેં મળી ગયા ને હવે શું કરશું?
હાલ મોણ્યા.
સારું, કોક તો કરવું પડશે કે માજી.
મારું કાઠું કર્યું યાર, શું કરશું યાર હવે?
હા, વાત સાચી હે.
એક કામ કરશું, ઓન એક કામ કરીએ, ઓન બે હાલ લઈએ અને આગળ ઉતાર દઈશું.
બધો પ્રોગ્રામ કેન્સલ થાય ને કહું.
મંદિર આવે ને એટલે દર્શન કરીને આપણે ગાયો ગા નીકળી જશે.
ઓહો,
ઈવન મંદિર દર્શન કરવા જવા દઈશું અને આપણે બારો બાર છું.
હા હા, એવું કરીએ.
હા,
બરોબર?
હા, હતા બે બે હાલ લેતા.
ગેસ ના પૈસા આલવા પડશે.
ગેસના પૈસા આલવા પડશે.
કેસ ના આલું ને બધા આલું, પણ તમે લોચા ચમ વારો હોય? એક જણ આમ કે હે અને કોમ બોલે
હા હા, બે જો બે જો.
લોચા વાળો તમે કોક લોચો હો બોલો, દારમાં કોક કાળું હે.
હા, કોઈ
અરે દાળ જ નહીં બનાવી અમે તો, પણ
કારું દારમાં નહીં.
તમે ભૂઈ આવો એક વાર કે પેલા બધા હેડો ભૂઈ આવો યાર.
એ કારું દારમાં નહીં.
ના ભૂઈ આવો, તમે આવો તો ખરા.
ભુયાઈ નું કરશું.
તમે બુડો લોચા વાળો, મને કોક દારમાં કાળું લાગે છે.
અલે કારું દારમાં હ,
મેઠાની સાઈડમાં લગાવજો ગાડી આપડે.
હા, તમે ઉતરો ને, હું આવું.
હવે સાઈડમાં કરજો હવે તો આ બધું.
કારું દારમાં હ, દારમાં કારું નહીં, કારું દારમાં.
હા હા, બધું હું તમને કારી દાર ને દારમાં કાળું બધું સમજાવી દઉં, નેચાઈ દો.
આ ચોકન પી ગઈ યાર બધું પ્લાન.
આપણો આખો પ્રોગ્રામ બગાડ્યો એવો આનો તો જલાજી તો.
હું તો ચેવું વિચાર્યું તું, મેં દારૂ પીએ ના, હા પાર્ટી કરે
પણ એને હમાર તો મળ્યા નહીં ને, આગળથી આવવું તે
ખરું.
અલે આ પણ એક કામ કરો કે ઓવાના સાઈડમાં આપણે રાખીએ ગાડી, નીચે ઉતરીને બરોબર ના સમજાઈએ, પછી મોકલી દઈએ, પછી આપણે ગાડી લઈને શું થઈ જઈએ.
હો હો
જોઈએ. હું કીધું તું ખરા.
એ તો કહું ગાડી સાઈડમાં દબાવો.
આવો ઉતરો હેડો.
બલજી ઉતરો કે.
આ જલુજી એક તો રાવણ કાઢ્યો, એ ચો મળી ગયા રસ્તામાં, ખોટા મળ્યા રસ્તા મળે ના હોત તો કોમ થઈ ગયો. બોલો જલાજી, શું કહેતા હતા કયો?
બોલો.
શું કહેતા હતા કયો?
મારી ટીમ ફરવા હેડી. હા,
અરે યાર, કે દર્શન કરવા જવું હોય તો કીધું દર્શન કરતા આવીએ.
હા તો ખબર મને જ્યાં દર્શન કરવા જાવ. મને પેલો ગટો મળ્યો રસ્તામાં, પેલો ગટિયો.
કયો ઘટું
હા ઘટા તારું બેટ જાય ધાક મોહણિયો મર. હા હા
તે ઘાટો મળે તો શું થયું?
હા ભાઈ, કોઈ કીધું તું ડોહા ગટા?
ગટાએ મને બધી વાત કરી કે પાર્ટી કરવા ગેમોજી ઉપડે આવ્યો બધા લઈ.
ઘટાએ વાત કરી છે.
એમ જ હું સીધો આવ્યો, કીધું જવા દે ને કે હારા કોક નહોતું કરશે.
આ ઘટીયો મારો હારો ના હોય એવો નાટક કરી ગયો.
તમારે આવું?
મારામાં ચોય આબુ નહીં,
આ ઘટિયા તમે ખોટું કીધું લાગે યાર.
આમ
ચોય ખોટું કીધું નહીં. તમે બકાવાના ધંધા મેલા, મને બધી ખબર પડે છે.
અરે યાર, અમે જઈએ ફરવા જઈએ ખાલી.
એ નહીં, આ મારામાં એકલો આ જ દારૂ રહ્યો હ. અમે કોઈ દારૂ પીધો? તમે ભારે અમન દારૂ પીતો
હવે બધા દારૂડિયા હો, પાર્ટી કરવા હેડ્યા અંગાત એટલે બધા તમે આવી ગયા મોય.
પણ યાર એવો પ્રોગ્રામ નહીં, મેં પ્રોગ્રામ કરવાનું કીધું.
જુઓ, હું ઉભા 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 ઉભા, તમને ખબર છે કે ગટો આમથી આમ કરે, ખબર ને?
પણ એ મને તો સાચું જ કે હું આગેવાન છું, મારા આગળ ખોટું ના બોલાય કોઈ દાડો.
પણ જલાજી, અમે ખાલી પ્રોગ્રામ કરવાનું જ કીધું, પીવાનું નહીં કીધું અમે.
હજુ કર્યો નહીં,
એ તમારા આગળ ખોટું બોલે, મારા આગળ ખોટું ના બોલે. હા સાચું બોલ, તારા કાકાની શોખન ખાય કે દારૂ પીવા નતા જતા?
આમ મને તો આ ખબર નહીં, મને તો ગટો કે પટી પોસ્ટ કરવા જવું હોય તો હું તો પટી પોસ્ટનું ઓન વાત કરી, પણ આ બધા જાણતા હતા.
બોલો, તમે શોખન ખાજો તમારા કાકાની દારૂ પીવા નહીં જતા?
પાકો જ નહીં.
એમાંથી લોચા મારે યાર, આપણે તો શું કરીશું?
હું આમ હલવાણ્યા ને હલવાણ્યા.
ભલા માણસો, દારૂમાં આટલો ખર્ચો કર્યા કે તમે કેટલો ખર્ચો કરો કેજો પાર્ટી કરવા જતો
અમે
10,000.
10,000 તો મિનિમમ.
10,000ની તો ઈચ્છા હતી કે 10,000 તો ખર્ચો કરીને આવીએ, એ તો હાલ દઈશું અમે.
અને મારી ગાડીમાં ગેસ પુરાવત.
આવું એ તો ભરજીન પોતાની ગાડી આવી યાર.
અરે માર તો ગેસે નહીં કહું
એટલો ખર્ચો કર્યા વગર એટલા પૈસા તમે કોઈક પક્ષીઓને દોણા નાખો, ગાયોને પૂરા નાખો, કૂતરોને રોટલા ખવડાવો, આવું પુણ્યનું કામ કરો તો કોઈક દાડો આગળ આવશે.
અરે હારી વાત તો સાચી હો હારી. એ તો હારા પૈસા આપણે ચોક ઓવડા વાળીએ, દારૂ મોં ઓવડા વાળીએ, એના કરતા કોઈક દાન કરીએ તો હારું પુણ્ય મળે હારું હો. એ તો વાત સાચી છે
વાત સાચી.
તો
જલાજીની.
હા.
ડોલા સૌથી વધારે ગયરો તું હું, તારામ તો આવો વિચાર નહીં આવતો.
તને
પણ મને તો પેલા પટી પોસ્ટ કીધું, મેં કીધું પટી પોસ્ટ મને તો ખબર, હું તો પહેલી વાર જતો હતો.
હજી પતિ ફર્સ્ટ કે 31st ના બધું.
આવ્યું.
જો આ દારૂ તો હાલ પીસ્યો ને કલાક પછી ઉતરી જશે.
હારી વાત તો સાચી છે જલાજી તમારી.
એના કરતા પુણ્ય કરેલું છે ને તો કોક દાડો આગળ આવશે.
વાત સાચી છે. એક કામ કરો, ના હોય તો હેડો આપડે પુણ્ય કરવું પડશે. આ તો ખોટા રસ્તા આપણે ના જવાય.
ચોકન મળશે પુણ્ય.
જો આજે વર્ષનો છેલ્લો દારૂ હ,
હા,
હા,
દારૂ પીવો એના કરતા કોક સારું કામ કરીએ હેડો,
વાત સાચી હારું.
વાત સાચી યાર, આપણને એમ
હું કરીશું કયો જલાજી?
તો આખું વર્ષ તમારે સારું સારું સારું.
શું કરવાનું? શું કરવાનું?
હા, વાત સાચી. હું કરીશું કયો તાન?
કોક પક્ષીઓને દોણા નાખો, ગાયોને પૂરા નાખો.
કૂતરા બિસ્કીટ નાખીએ આપણે.
હા, કૂતરાનું બિસ્કીટ.
પીશો કોઈ દાડો દારૂ?
ના,
ના, નહીં પીએ કોઈ દાડ.
ના, હું તો ચા પીવું.
હવે નિયમ કર્યો કે હું
આમ નહીં પીએ.
આ એનો શીખવાડે બધું.
ખોટા દારૂમાં ને એમાં કશું નહીં કરવાનું, એના કરતા દાન કરીશું ચોક તો પુણ્ય મળે.
હા,
આ આ આ પાઘડી વાળો, આ દાઢારો શીખવાડે હે યાર.
આ તો દારૂડિયો ડોલો આના વાદે ચો રહો તમે.
હા, અમારે ખેતરમાં આવે યાર.
વાત સાચી છે જલાજી, તમે મળ્યા, નકર તમે ના મળ્યા હોય તો અમે પાર્ટી ને કરો હોત અને લોચા પડો તારા.
પણ મને પેલા ગટુએ કીધું ને તરત હું દોડો જ છું સીધો.
ઓ હારો બેટ જાય મારા દિયોના બધા મારા હારા એક બાજુ થઈ ગયા છે.
મને ખબર હતી કે એના ઓળખ ચોક આવતા હશે.
બધા એક બાજુ થઈને ડોહાન ખંચેર આવે છે જોડે રહીને.
લેડામાં દાઢિયારો મેડામાં વિચાર્યા વગર
હજુ મને લાગે ને દારૂમાં જીવ રહી ગયો હ.
લે હારો,
લેડો, આ ચોકન જઈશું દોના ને પેલું બિસ્કીટ નહીં લેવા.
આમ ઘેર જઈને પછી બધું કરીએ.
જો, હા, પણ કોઈને કહેતા નહીં હો.
પેલા ઘેર હેડો એક વાર કા પછી બધું કરીએ.
અને આ ડોશી ના કહેતા, નકર મહી નાખશે.
પેલા જ જઈને ડોશીને જ કેવું હોય, આ બધા નાટક કોનો જ છે બધો.
ના યાર, એવું
ઓહો,
પણ પેલા ગટુએ મને કીધું તું, મારું તો કોઈ વખત નહીં, મને તો પટી પસ્ટ ખબર જ નહીં હોય.
કહેતા ના હોય યાર.
એટલે આ ગટુ તો કે પણ ગયરા તારા સમજ ઉપર આટલો વર્તો કાઢે એ
આને તું એ નહીં પૂછજો કે ઘટું સમજાય તો તી.
આમ છોકરા કોઈ દા પટી પસ્ટ કીધું જ નહીં,
કશું આમ જાવ લાગે.
પણ મને તો ખબર નથી પટી પસ્ટ એટલે શું હોય.
હાર ગાડી બેસે મને ખબર નથી વાળી.
સારું યાર, બેહી ગયો તાન. આ પ્લાનની પથારી ફરી ગઈ તો એ ચાલશે. હેડો.
એ તો સારું કર્યું કે જલાજી મળ્યા, નકર આપડે
કરવા જતા હતા શું થઈ ગયું?
એ આ લે
તો ખોટા ખોટા વાપરો જ પૈસા, અને આ કોક પુણ્ય કરીશું તો ફળ મળશે સારું.
મારી ગાડી મને જ વચ્ચે બે આરો હતી.
તને આગેવાન આગળ આયા એટલે પછી.
હારું હેડો તાન.
થોડી આગળ આવી ગયું.
થોડી.